નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જીરું, મગફળી, તલ, કપાસ, ધાણા વગેરે જેટલા 11 પાકોના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જીરુના બજાર ભાવ જોશું તો ગોંડલમાં મિત્રો જીરુના નીચા ભાવ રહ્યા 3621 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5461 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5410 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5400 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4500 અને ઊંચા ભાવ રહ્યા 5325 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 6260 રૂપિયા. હવે મિત્રો આપણે મગફળીના બજાર ભાવ જોશું તો એમાં રાજકોટમાં મિત્રો મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1275 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે Jamjodhpur માં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1246 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1205 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામનગરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1185 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1360 રૂપિયા. હવે મિત્રો આપણે સફેદ તલના બજાર ભાવ જોવાના છે તો એમાં ગોંડલમાં મિત્રો સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1881 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2601 રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3050 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2680 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે Jamjodhpur ની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 2200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2611 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2600 રૂપિયા. હવે મિત્રો આપણે ધાણાના બજાર ભાવ જોશું તો રાજકોટમાં મિત્રો ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1450 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 851 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1751 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1201 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1551 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1430 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1571ના બજાર ભાવ જોશું તો જૂનાગઢમાં મિત્રો મગના નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1874 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1450 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1850 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1301 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1721 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1700 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1470 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1700 રૂપિયા. હવે મિત્રો આપણે કપાસના બજાર ભાવ જોવાના છે તો અમરેલીમાં મિત્રો કપાસના નીચા ભાવ રહ્યા 921 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1400 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1101 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1461 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1484 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે Jamjodhpur માં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1486 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિસનગરમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1390 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1538 રૂપિયા. હવે મિત્રો આપણે ચણાના બજાર ભાવ જોશું તો એમાં મિત્રો જામનગરમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1326 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધોરાજીમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1241 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1311 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1051 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1336 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે Jamjodhpur ની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1336 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1215 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1339 રૂપિયા. હવે મિત્રો આપણે તુવેરના બજાર ભાવ જોશું તો Jamjodhpur માં મિત્રો તુવેરના નીચા ભાવ રહ્યા 2000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2441 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1011 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2271 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિસાવદરમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2426 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2300 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2412 રૂપિયા જોવાના છે. તો જુનાગઢમાં મિત્રો, ચોળીના નીચા ભાવ રહ્યા 2320 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2321 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2440 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3125 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1001 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 2951 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વિસનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2315 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2651 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે Jamjodhpur ની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2601 રૂપિયો. હવે મિત્રો, આપણે વરિયાળીના બજાર ભાવ જોવાના છે. તો ઊંઝામાં મિત્રો, વરિયાળીના નીચા ભાવ રહ્યા 1001 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 5500 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1120 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1445 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1450 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાનેરામાં વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1021 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1327 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મહેસાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1215 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1500 રૂપિયા. હવે મિત્રો, આપણે મેથીના બજાર ભાવ જોવાના છે. તો ગોંડલમાં મિત્રો, મેથીના નીચા ભાવ રહ્યા 801 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1201 રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1350 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જસદણની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1180 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજુલામાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 751 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1150 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વિસનગરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1161 રૂપિયા. તો આ હતા મિત્રો બજાર, આ હતા મિત્રો અલગ અલગ 11 પાકોના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.